મંત્રીમંડળના વિસ્તરણને લઈને એક્સક્લુઝિવ જાણકારી પ્રાપ્ત થઈ રહી છે. આવતીકાલે અથવા તો પરમ દિવસે મંત્રીમંડળનું વિસ્તરણ નક્કી છે. વર્તમાન મંત્રીમંડળમાંથી આઠ થી દસ મંત્રીઓને પડતા મુકાય તેવી સંભાવના છે. ભૂપેન્દ્ર પટેલ મંત્રીમંડળમાં નવા સોળ ચહેરાઓનો સમાવેશ થઈ શકે છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનું પ્રમોશન નક્કી માનવામાં આવી રહ્યું છે. રીવાબા જાડેજા, સંજય કોરડિયાને મંત્રીમંડળમાં સ્થાન નક્કી મનાઈ રહ્યું છે. આ વિશે વધુ જાણકારી મેળવી અમારા એડિટર Ronak Patel આપણી સાથે ફોન લાઈનથી જોડાયા છે. રોનકભાઈ, ફરી એકવાર જ્યારે મંત્રીમંડળના વિસ્તરણની ચર્ચાઓ થઈ રહી છે, ક્યારે થશે મંત્રીમંડળનું વિસ્તરણ? કોનો કોનો સમાવેશ કરવામાં આવશે? કોને પડતા મુકાય તેવી શક્યતા?
જિલ્લા મંત્રીમંડળના વિસ્તરણનું મુહૂર્ત નીકળી ચૂક્યું છે. મંત્રીમંડળનું વિસ્તરણ અથવા આવતીકાલે સાંજે, નહીતર પછી ગુરુવારે સવારે થશે અને સાંજે ગુરુવારે કેબિનેટની બેઠક મળશે, જેની અંદર નવા મંત્રીઓને તો ખાતા અપાશે, એની સાથે જે મંત્રીઓ છે એમના ખાતા બદલ બદલાયા છે એમને પણ પોર્ટફોલિયો આપવામાં આવશે. મોટા સમાચાર એ છે, મને જે જાણકારી છે એ પ્રકારે સત્તર પૈકીના અગિયાર મંત્રીઓ, હાલ ભૂપેન્દ્ર પટેલ સરકારમાં જે સત્તર મંત્રી છે ભૂપેન્દ્રભાઈ સહિતના, એ પૈકીના અગિયાર મંત્રીઓને ડ્રોપ કરાશે. સાથે જ સોળ જેટલા નવા ધારાસભ્યો છે, સોળ જેટલા ધારાસભ્યો છે તેમને શપથ અપાશે. એનો મતલબ આવતીકાલે અથવા પરમ દિવસે સોળ ધારાસભ્યો મંત્રીમંડળના શપથ લેશે અને મંત્રીમંડળના જે શપથ લેશે એના નામ જણાવી દઉં આપને તો અર્જુનભાઈ મોઢવાડિયાનું નામ નિશ્ચિત છે. સંજય કોરડિયા જુનાગઢના ધારાસભ્ય, આપણે જાણીએ છીએ જુનાગઢ બીજેપીના પૂર્વ પ્રમુખ છે. રીવાબા જાડેજા, એમનો પણ સમાવેશ થશે. એની સાથે અન્ય ચહેરા પણ હશે, પણ અન્ય કોંગ્રેસમાંથી આવેલા હાર્દિક પટેલ અથવા કોઈ બીજા હોય એવી શક્યતા નથી. સાથે વાત કરીએ તો જેમને ડ્રોપ કરાશે એમાં તો ડ્રોપ કરાશે એની અંદર કેમ કે અગિયાર મંત્રીઓને ડ્રોપ કરાશે અને એ પૈકી જેમની ઉંમર વધુ છે અથવા અથવા તો પછી પરફોર્મન્સ પરફોર્મન્સ સારો નથી એવા કેટલાક મંત્રીઓને ડ્રોપ કરાશે અને એ ડ્રોપ કરવા વાળા મંત્રીની અંદર ભાનુબેન ભાનુબેનને ડ્રોપ કરવામાં આવશે. ભાનુબેનની સાથે સાથે મુકેશ પટેલને ડ્રોપ કરાશે. મુકેશ પટેલની સાથે અન્ય જે કુબેર ડિંડોરને ડ્રોપ કરાશે, બચુ ખાબડને ડ્રોપ કરાશે. સાથે સાબરકાંઠાના ધારાસભ્ય જેમના પુત્રના કારણે વિવાદ થયો હતો એમને એમને પણ કરવામાં આવશે ડ્રોપ. કુલ મળીને અગિયાર ધારાસભ્યો ડ્રોપ થશે તે નિશ્ચિત છે. અગિયાર અગિયાર ધારાસભ્યોના નામ કનુભાઈ કનુભાઈની શક્યતા છે, કનુભાઈની ઉંમર થઈ છે, એ સંજોગોમાં કનુભાઈને ડ્રોપ કરવામાં આવશે. ત્રેવીસ પર કનુભાઈએ સામેથી કહેલું છે કે એ મંત્રીમંડળમાં રહેવા માંગતા નથી. કનુભાઈ અને રાઘવજી પટેલ આ બંનેને ડ્રોપ કરવામાં આવશે. જોકે બળવંત બળવંતસિંહ રાજપૂત એમને યથાવત રાખવામાં આવશે. બળવંતસિંહ રાજપૂત યથાવત રહેશે, ઋષિકેશ પટેલ યથાવત રહેશે, હર્ષ સંઘવી યથાવત રહેશે, જગદીશ વિશ્વકર્મા ડ્રોપ કરવામાં આવશે. એટલું જ નહીં, અર્જુનભાઈ મોઢવાડિયાનો સમાવેશ નિશ્ચિત છે. સૌથી મોટા સમાચાર એ છે, અર્જુનભાઈ મોઢવાડિયાનો સમાવેશ નિશ્ચિત છે, જયેશ રાદડિયાનો સમાવેશ નિશ્ચિત છે. જયેશ રાદડિયા, અર્જુન મોઢવાડિયા, સંજય કોરડિયા, રીવાબા જાડેજા એ આવતીકાલે શપથ લેશે, આવતીકાલે અથવા પરમ દિવસે શપથ લેશે. મુકેશ પટેલ ડ્રોપ થશે એ નિશ્ચિત છે. બચુ ખાબડનું ડ્રોપ થવાનું નિશ્ચિત છે. ભગુ એ એ જ રીતે અનેક જે બાકી જે બચે છે, પણ હર્ષ સંઘવીનું પ્રમોશન નક્કી છે. હર્ષ સંઘવીને કેબિનેટ રેન્કની અંદર લઈ જવામાં આવશે. સવાલ એ છે કે કેબિનેટ મંત્રી તરીકે તેમને ગૃહમંત્રી તરીકે યથાવત રાખવામાં આવશે કે નહીં, એ ગઈ આવતીકાલે એમનું પોર્ટફોલિયો નક્કી થયા બાદ નક્કી થશે, શપથ બાદ નક્કી થશે.
જી આભાર.
જી.
જી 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 આભાર અમારી સાથે જોડાઈને વાત કરવા માટે. તો આ મહત્વની જાણકારી કે જે abpasmita આપી રહ્યું છે, મંત્રીમંડળ વિસ્તરણને લઈને આ એક્સક્લુઝિવ જાણકારી પ્રાપ્ત થઈ રહી છે. આ વિશે વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા હિરેન રાજગુરુ આપણી સાથે લાઈવ જોડાયા છે. હિરેન, ફરી એકવાર જે ચર્ચાઓ ચાલી રહી છે મંત્રીમંડળના વિસ્તરણને લઈને, ખાસ કરીને ક્યારે આ મંત્રીમંડળના વિસ્તરણની જાહેરાત કરવામાં આવશે, ક્યારે થઈ શકે છે, કોને પડતા મૂકવામાં આવશે અને કોના નામ ચર્ચાઈ રહ્યા છે, શું જાણકારી છે?
જીલન, જે પ્રમાણે સંપાદક રોનક પટેલે હમણાં જે વાત કરી એ મુજબ થોડી વાત આગળ વધારી દઉં તો જ્યાં સુધી આપનો સવાલ છે કે ક્યાં સુધીમાં જાહેરાત કરવામાં આવશે, જે રીતની પદ્ધતિ હોય છે એ રીતની આવી સત્તાવાર જાહેરાત જ્યાં સુધી નવા ધારાસભ્યો એ મંત્રી તરીકેના શપથ નથી લેતા ત્યાં સુધી આવી કોઈ સત્તાવાર જાહેરાત થતી નથી હોતી. તેમને સૂચના આપવામાં આવતી હોય છે કે તેમને મંત્રી તરીકેના શપથ લેવાના હોય છે અને એ શપથ લીધા બાદ રાજ્યનો સામાન્ય વહીવટ વિભાગ એક નોટિફિકેશન બહાર પાડે છે. એ નોટિફિકેશનની અંદર સત્તાવાર નામ લખેલા હોય છે, તેમને આપેલા પોર્ટફોલિયો હોય છે અને તેના ઉપરથી ખ્યાલ આવતો હોય છે અને એ જ શપથવિધિ થયા પછીની સત્તાવાર જાહેરાત હોય છે. જ્યાં સુધી હાલના મંત્રી છે અને એમાંથી કેટલા મંત્રીઓને ડ્રોપ કરવામાં આવશે તેની ચર્ચા ચાલી રહી છે. એ ચર્ચા મુજબ હાલ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત સત્તર મંત્રીમંડળનું સંખ્યાબળ સત્તરનું છે. સત્તર પૈકી અગિયાર લોકોને અહીંયા તેમની જવાબદારીમાંથી મુક્ત કરવામાં આવશે, એટલે કે મંત્રી મંડળમાંથી પડતા મૂકવામાં આવશે. અગિયાર વિકેટ પડવાની છે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના મંત્રીમંડળમાંથી. તો એ અગિયાર વિકેટ કઈ કઈ હોઈ શકે એના ઉપર જો એક નજર નાખીએ તો જે પૈકી સિનિયર મંત્રીઓ છે તો ત્યાંથી શરૂઆત કરીએ. રાઘવજીભાઈ પટેલ કે જેને નાદુરસ્ત તબિયત છે અને તેના કારણે તેમને આ જવાબદારીમાંથી મુક્ત કરવામાં આવશે એ પ્રકારેની માહિતી હાલ મળી રહી છે. એ જ રીતે અન્ય સિનિયર કેબિનેટ મંત્રીની વાત કરીએ તો કનુભાઈ દેસાઈ, કનુભાઈ દેસાઈને મંત્રીમંડળમાંથી મુક્ત કરવામાં આવે જવાબદારીમાંથી એ પ્રકારેની માહિતી હાલ મળી રહી છે. રાજ્યકક્ષાના મંત્રીઓની જો વાત કરીએ તો રાજ્યકક્ષાના મંત્રીમાંથી મુકેશ પટેલને પડતા મૂકવામાં આવે તે વાત અત્યારે માનવામાં આવી રહી છે અને એ પણ નક્કી માનવામાં આવી રહ્યું છે. આ ઉપરાંત અન્ય મંત્રીઓની વાત કરીએ કે જેમને હાલ મંત્રી તરીકેની જવાબદારી નિભાવી રહ્યા છે પરંતુ તેને હવે મંત્રીમંડળમાંથી પડતા મૂકવામાં આવે એ રીતની વાત આવી છે, તો અન્ય કેટલાય મંત્રીઓનું નામ પણ સામે આવ્યું છે. કેટલાક મંત્રીઓ આઈધર ઓરમાં ચાલે છે, એનું નામ એ છે શિક્ષણ કેબિનેટ મંત્રી કુબેરભાઈ ડિંડોર કે જેને પડતા મૂકવામાં આવે તો પ્રફુલ પાનસેરિયાને યથાવત રાખવામાં આવે અને કદાચ એને પ્રમોશન આપી અને કેબિનેટ કક્ષાનો શિક્ષણ મંત્રીનો હવાલો પણ આપવામાં આવે, જવાબદારી આપવામાં આવે એ રીતની વાત પણ હાલ ચાલી રહી છે. ભીખુસિંહ પરમાર કે જે વિવાદિત છે તેના પુત્રને લઈ અને બીઝેડ જે કૌભાંડ થયું હતું તેની અંદર તેને સાંકળી અને વિવાદ ચાલી રહ્યો હતો તેને લઈ અને ભીખુસિંહ પરમારને પડતા મૂકવામાં આવે એ પ્રકારેની વાત પણ સામે આવી છે. નાદુરસ્ત તબિયતના કારણે અન્ય એક મંત્રીને પડતા મૂકવામાં આવે તો એ નામ છે પરસોત્તમ સોલંકી. પરસોત્તમ સોલંકીને પડતા મૂકવામાં આવે તો તેની જગ્યાએ તેના જ ભાઈ હીરાભાઈ સોલંકી જે રાજુલાથી ધારાસભ્ય છે તેને મંત્રીમંડળની અંદર સમાવેશ કરવામાં આવે, તેને સ્થાન મળી શકે એ પ્રકારેની વાત પણ સામે આવી છે. એ જ રીતે બચુ ખાબડ કે જેની વિદાય નક્કી જ છે, પરંતુ એ વિદાય જ્યારે મંત્રીમંડળનું વિસ્તરણ થાય ત્યારે કરવી આવું ઘણા સમયથી ભાજપના શીર્ષ નેતૃત્વ, ગુજરાત સરકાર અને ભારતીય જનતા પાર્ટીના રાજ્ય તેમજ કેન્દ્રના શીર્ષ નેતૃત્વએ પણ એ નક્કી કરી લીધું હતું, એટલે એમનું પત્તું કપાવવું એ નક્કી છે. નવા ઉમેરાશે એની અંદર સોળનો આંકડો સામે આવ્યો છે. સોળ એ ધારાસભ્યો હશે ભારતીય જનતા પાર્ટીના કે જે મંત્રી તરીકેના શપથ લેશે જ્યારે આ વિસ્તરણની પ્રક્રિયા થશે ત્યારે. તેની અંદર કોંગ્રેસમાંથી આવી ભારતીય જનતા પાર્ટીમાં ચૂંટણી જીતેલા ધારાસભ્યોનો પણ સમાવેશ થાય છે. અર્જુન મોઢવાડિયા સૌથી આગળ નામ ચાલી રહ્યું છે. એ જ રીતે સીજે ચાવડા જેનું પણ નામ ચાલી રહ્યું છે કે એ પણ મંત્રીમંડળની અંદર સમાવેશ થઈ શકે. જુનાગઢના ધારાસભ્ય તે મંત્રી બને તેવી પૂરેપૂરી શક્યતા હાલ સામે આવી રહી છે.
તેનાથી આગળ જામનગરના ધારાસભ્ય રીવાબા જાડેજા પણ મંત્રીમંડળની અંદર મહિલા તરીકે સમાવેશ થાય તે પ્રકારેની ચર્ચા પણ હાલ ચાલી રહી છે અને જે માહિતી મળી છે એ માહિતીમાં રીવાબા જાડેજાનું નામ પણ છે, લવિંગજી ઠાકોરનું નામ પણ સંભળાય છે અને અલ્પેશજી ઠાકોરનું નામ પણ સંભળાય છે. જો કે આ બે પૈકી એક હશે મંત્રીમંડળની અંદર એ પણ નામ સંભળાય છે. બ્રહ્મ બ્રહ્મ સમાજની વાત કરીએ તો બ્રહ્મ સમાજની અંદર પણ બે થી ત્રણ નામ સાંભળવા મળી રહ્યા છે, જેમાં સૌથી વધારે નામ જો કોઈ ચર્ચાતું હોય તો એ અમદાવાદના ધારાસભ્ય છે અમિત ઠાકર, જેનું નામ અત્યારે ચર્ચાઈ રહ્યું છે. એ જ રીતે કચ્છના ધારાસભ્ય છે અનિરુદ્ધભાઈ દવે, તેનું નામ પણ ચર્ચાઈ રહ્યું છે. જ્યારે બનાસકાંઠામાંથી ધારાસભ્ય અનિકેત ઠાકર, તેનું નામ પણ બ્રહ્મ સમાજ તરીકે ચર્ચાઈ રહ્યું છે. આ ઉપરાંત જો અનુભવી અને બ્રહ્મ સમાજમાંથી કોઈને ધારાસભ્યમાંથી મંત્રીમંડળમાં સમાવવાનું થાય તો બાલકૃષ્ણ શુક્લ, કે જે હાલ ગુજરાત વિધાનસભાના દંડક છે, એ દંડકને હવે મંત્રીમંડળ એટલે કે ટ્રેઝરી બેન્ચની અંદર સામેલ થાય વિધાનસભાની અંદર, એ પ્રકારેની વાત પણ ચાલી રહી છે. એક વાત જે સામે આવી છે, સૌથી મોટી વાત છે, ચોંકાવનારી વાત છે, એ વાત એ પણ છે કે વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી ફરી એક વખત કેબિનેટની અંદર સમાવેશ થાય એ પ્રકારેની વાત પણ સામે આવી છે. અગાઉ પણ એ મંત્રી તરીકેની જવાબદારી નિભાવી ચૂક્યા છે અને ફરી એક વખત જો બનાસકાંઠાનું સમીકરણ બેસાડવાનું થાય અને જ્ઞાતિ આધારિત સમીકરણ બેસે તો શંકરભાઈ ચૌધરી ફરી એક વખત મંત્રી તરીકે પણ જોવા મળી શકે છે. તો આ રીતના સમીકરણો ચાલી રહ્યા છે અને એ રીતની ચર્ચા ચાલી રહી છે. જો કે ગઈકાલે રાત્રે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાથેની બેઠક પાંચ કલાક ચાલી અને બેઠક પૂરી થયા બાદ લગભગ લગભગ બધું નક્કી થઈ ગયું છે. નવ્વાણું ટકા જે ચહેરાઓ સમાવેશ થવાના છે એ ચહેરાઓ પણ ફાઇનલાઇઝ થઈ ગયા છે. જેમને પડતા મૂકવાના છે એમના નામ પણ નક્કી થઈ ચૂક્યા છે. રાહ હવે એની છે કે એક પછી એક જે ફોન ટેલિફોનિક સૂચના જેને જવાની છે એ શરૂ થશે. સૌથી મહત્વપૂર્ણ બાબત ઝીલન, કે સૂચના માત્ર ને માત્ર તમારે મંત્રી તરીકેના શપથ લેવાના છે એની જશે, કોઈ પણને એ સૂચના નહીં જાય કે તમને મંત્રીમંડળમાંથી પડતા મૂક્યા છે અથવા તો મંત્રીની જવાબદારીમાંથી તમને મુક્ત કરીએ છે. એ ઓટોમેટિક ત્યારે ખ્યાલ આવશે, આપમેળે એ ત્યારે સમજાઈ જશે જ્યારે રાજ્યનો સામાન્ય વહીવટ વિભાગ મંત્રીમંડળનું વિસ્તરણ થઈ ગયા બાદનું જે નોટિફિકેશન જાહેર કરશે એના ઉપરથી એ ખ્યાલ આવી જશે. હાલ જે નામ ચર્ચાઈ રહ્યા છે એ નામની અંદર સૌથી મહત્વપૂર્ણ નામ એ અર્જુન મોઢવાડિયાનું ચર્ચાઈ રહ્યું છે કે જે મંત્રી બનશે એ પૂરેપૂરી શક્યતા હાલ સામે આવી રહી છે. રીવાબા જાડેજાના નામની પણ શક્યતા સામે છે. મધ્ય ગુજરાતમાંથી કોઈ મહિલા ધારાસભ્ય બની શકે છે. કદાચ આદિવાસી સમુદાયમાંથી મહિલા ધારાસભ્યને જો મંત્રીમંડળમાં સમાવેશ કરવાનો થાય તો દર્શના દેશમુખનું નામ એ અત્યારે ચર્ચાઈ રહ્યું છે. દર્શનાબેન દેશમુખ એ મંત્રીમંડળમાં તેમનો સમાવેશ થાય તેવી પણ શક્યતા જીલન જોવામાં આવી રહી છે.
જી, આભાર હિરેન તમામ જાણકારી પ્રાપ્ત કરવા માટે. તો આજે મહત્વની એક્સક્લુઝિવ જાણકારી પ્રાપ્ત થઈ રહી છે. મંત્રીમંડળનું બુધવારે અથવા તો ગુરુવારે વિસ્તરણ નક્કી માનવામાં આવી રહ્યું છે. હાલના સત્તર પૈકીના દસ થી અગિયાર મંત્રીઓને પડતા મૂકવામાં આવશે, તો સોળ નવા ધારાસભ્યને મંત્રીમંડળમાં સ્થાન અપાશે. સૂત્રો તરફથી જે મહત્વની જાણકારી મળી રહી છે તેમાં હર્ષ સંઘવી અને પ્રફુલ પાનસેરિયાને કેબિનેટ મંત્રીનું પ્રમોશન મળી શકે છે. અર્જુન મોઢવાડિયા મંત્રી તરીકે શપથ લેશે. જયેશ રાદડિયાની મંત્રીમંડળમાં એન્ટ્રી થશે, તો રીવાબા જાડેજાને પણ મંત્રીમંડળમાં સ્થાન મળશે. સૂત્રો તરફથી આ મહત્વની જાણકારી પ્રાપ્ત થઈ રહી છે. સંજય કોરડિયાને મંત્રીમંડળમાં સ્થાન મળશે. જીતુ વાઘાણીને પણ મંત્રીમંડળમાં એન્ટ્રી મળશે, તો બચુ ખાબડને મંત્રીમંડળમાંથી પડતા મુકાશે. ભાનુબેન બાબરિયાની આરોગ્યના કારણોસર બાદબાકી થશે, તો ભીખુભાઈ પરમારની વિવાદોને કારણે બાદબાકી નક્કી માનવામાં આવી રહી છે. પ્રદેશ અધ્યક્ષ બનવાને કારણે જગદીશ વિશ્વકર્મા પણ આ મંત્રીમંડળમાં નહીં હોય, તો બળવંતસિંહ રાજપૂત મંત્રી તરીકે યથાવત રહે તેવી શક્યતાઓ સૂત્રો વ્યક્ત કરી રહ્યા છે. મહેસાણામાં મુકેશ પટેલ, કિરીટ પટેલ અથવા જે એસ પટેલ મંત્રી બની શકે છે, તો ધારાસભ્ય અનિરુદ્ધ દવેને પણ મંત્રી બનાવવામાં આવે તેવી શક્યતાઓ છે. પ્રદેશ ભાજપ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા અને રત્નાકરજી દિલ્હીમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ રાત્રિ રોકાણ બાદ આજે પરત ફરી રહ્યા છે, તો ટીમ વિશ્વકર્માને લઈ અને કેન્દ્રીય નેતૃત્વ સાથે આજે બેઠક ચાલી રહી છે. તો આ મહત્વની જાણકારી કે જે મંત્રીમંડળના વિસ્તરણને લઈને પ્રાપ્ત થઈ રહી છે. તો મંત્રીમંડળના વિસ્તરણને લઈને રાઘવજી પટેલે નિવેદન આપ્યું. abpasmita પર રાઘવજી પટેલે મોટું નિવેદન આપ્યું. મારું સ્થાન લોકોના દિલમાં છે કહ્યું રાઘવજી પટેલે. પંચમહાલ જિલ્લાને પ્રતિનિધિત્વ મળે તો સારું તેવી વાત પણ તેમણે કરી. વિસ્તરણનો વિષય પાર્ટી હાઈકમાન્ડનો છે તેવું પણ રાઘવજી પટેલે કહ્યું.
મંત્રીમંડળ વિસ્તરણ થવા જઈ રહ્યું છે, શું કહેશો?
મને એના વિશે કોઈ માહિતી નથી.
આપનું સ્થાન ક્યાં છે? સેવાનો ફરી આપણે મોકો મળશે.
એ મારા હાથની બાબત નથી.
શું કહેશો, નવા ચહેરા કઈ આવી શકે છે?
સંપૂર્ણ વિષય ભારતીય જનતા પાર્ટીના હાઈકમાન્ડનો છે, એટલે હું એના વિશે કોઈ આગાહી ન કરી શકું.
આમ શું પંચમહાલ જિલ્લાને પ્રતિનિધિ મળશે ખરું સાહેબ? કોઈને સેવાનો મોકો આપશે ખરો પાર્ટી?
મળે તો સારું.
શું લાગે છે, કોણ કેપેબલ છે આપણે હિસાબે જિલ્લામાં?
મોવડી મંડળને જે ગમે એ કેપેબલ જ હોય.
સાહેબ, જે રીતના લાંબા સમયથી જેની રાહ જોવાઈ રહેલી, હવે ટૂંક સમયમાં મંત્રીમંડળનું વિસ્તરણ થવાનું અને નવા જૂની થવા જઈ રહી છે, તો એમાં આપનું સ્થાન ક્યાં છે?
મારું સ્થાન લોકોની વચ્ચે.
શું પાર્ટી ફરી આપને મોકો આપશે સેવાનો?
મેં કીધું એમ આ સંપૂર્ણ વિષય પાર્ટીના હાઈકમાન્ડનો છે, એના વિશે કોઈ આગાહી હું ન કરી શકું.
સાહેબ, આ મંત્રીમંડળનું વિસ્તરણ થવા પાછળનું કારણ શું કહી શકો?
પહેલી વાત તો એ છે કે વિસ્તરણ થવાનું છે કે નહીં એની જ મને માહિતી નથી, તો એના વિશે હું બીજી આગાહી કઈ કરી શકું?
ચોક્કસથી. હવે જે રીતના જે કૃષિ મંત્રી દ્વારા જે પ્રતિક્રિયા આપવામાં આવી છે કે આ તમામ બાબતે હાલ કોઈ પણ પ્રકારની ચોક્કસ જે માહિતી જે છે તેની પાસે નથી તેવું તેમના દ્વારા કહેવામાં આવી રહ્યું છે.
આ લોકોને ક્યાંથી બસ વિગતે એ આગાહીની સંસ્થા માટે લાંબી મૂકી પ્રદેશ સંગઠન.
હની પ્રખર, ABP Asmita, Godhra, Panchmahal.